વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદી ગ્રંથની અંદર સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ સંત મહિમાની વાતો કરી, અક્ષર બ્રહ્મના મહિમાની વાતો કરી, ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો કરી, કુસંગથી દૂર રહેવાની પણ વાત કરી, અંતરદ્રષ્ટિની વાત કરી, જાણપણાની વાત કરી, નિર્માનીપણાની વાત કરી, પોતાના ધ્યેયના સામે નજર રાખવાની પણ વાત કરી. આ બધી વાતો કરવા સાથે એમનું અનુસંધાન હંમેશના માટે બીજાને ઉપદેશ આપવા માટેનું નથી. એ પોતાના મિશે કરીને પોતાના મનને ઉપદેશ આપે છે એવી પ્રકારની ભાવના કરીને બીજાને પણ લાભ સહેજે સહેજે થાય એવી એક ભદ્ર ભાવના પણ એમની રહેલી છે. આ દુનિયાની અંદર એવા ઘણા બધા વક્તાઓ હશે, લેખકો હશે, કવિઓ હશે, લખે બોલે બીજાના માટે, પરંતુ પોતાના જીવનમાં જીરો હોય, એના અનુસંધાનની અંદર એને કોઈ પણ પ્રકારનો વિચાર જ ન હોય. જ્યારે નિષ્કુળાનંદ સ્વામી પોતે આ ગ્રંથ લખે છે, પરંતુ હંમેશા માટે પોતાના અંતર સન્મુખ વૃત્તિ રાખીને પોતાના મનને ઉપદેશ આપતા હોય, એવો ભાવ અભિવ્યક્ત થયા વગર રહી શકતો નથી. આજે ચોસઠ પદીના ઓગણપચાસમાં પદની અંદર પ્રવેશ કરીએ છીએ. સુંદર સારી શિખામણ મારી, માની લે મનવા મારા રે. ધારી વિચારી મેં વાત ઉચ્ચારી, તે જોઈ સ્વભાવ તારા રે. પરને કેવા પ્રવીણ છો પૂરો, પોતાનું તો તું ન પેખે રે. સામાન્ય શીખ દેવામાં છો શુરો, નિજ દોષને નવ દેખે રે. કાંઈ ન સમજે કારજ તારું, કહું છું કાંઈ નહીં થાય રે. શીદને ઉતારે છે પર બારો, કારે મનાય કાય રે. અવળી સમજણ અળગી કરી, સવળું સમજે તો સારું રે. નિષ્કુળાનંદ કહે વિચારી, એટલું માની લે મારું રે. સ્વામી પોતે પોતાના મનને ઉપદેશ આપે છે કે હે મન, મેં તને આ સારી શિખામણી અને ઉપદેશની વાતો કરી છે, એ ખૂબ વિચાર કરીને, ધારીને, મંથન કરીને અને તારા સ્વભાવ, પ્રકૃતિ, તારી ભૂલોને જાણીને હું તને વાત કરી રહ્યો છું. જે સાચો સાધક છે, જે સાચો સાધુ અને ભક્ત છે, એ હંમેશના માટે કોઈ પણ પ્રકારની નાની મોટી ઉપદેશની વાતો છે એ સૌથી પહેલા પોતાના ઉપર લે અને એ વાતોને ધારીને, વિચારીને, એને વર્તનમાં લાવીને પોતાના સ્વભાવનું પરિવર્તન કરે, પોતાની ભૂલો ફરીથી ન થાય એનું જાણપણું કેળવે. એ સાચો સાધક છે, એ સાચો સાધુ છે, સત્સંગી છે. અને મહારાજે એને જ વિવેકી કહ્યો છે.
આપણને સૌને બીજાના અવગુણ દેખાય છે, ભૂલ દેખાય છે, પ્રકૃતિ દેખાય છે, નિયમ ધર્મનું ઉલ્લંઘન કરતા હોય તે પણ દેખાય છે, પરંતુ આપણને આપણી પોતાની ખબર નથી. એ મહામૂરખ છે, મહાન અજ્ઞાની છે. એને ભક્ત કહી શકાય જ નહીં, એને મુમુક્ષુ કહી શકાય જ નહીં, એને સાચો સત્સંગી પણ ન કહી શકાય. અને મહારાજે કહ્યું કે બાહ્ય દ્રષ્ટિએ ગમે તેટલા નિયમ ધર્મ પાળતો હોય, પરંતુ ભક્તના કે સંતના અભવ ગુણ જોતો હોય, ગાતો હોય, સાંભળતો હોય, તો પણ સત્સંગી કહેવાતો હોય તો પણ અડધો અભિમુખ છે. આવી ટકોર મહારાજે પ્રસંગે પ્રસંગે કરી છે. સ્વામી એને નજર સામે રાખીને વાત કરી રહ્યા છે કે હે મન, આ તને જો શિખામણ આપું છું, ભવસાગર પાર થવા માટેની છે, માયા મુક્ત થવા માટેની છે, મનને નિર્મળ કરવાની, પવિત્ર કરવાની છે, હૃદયને પરમ પવિત્ર બનાવવાની છે, જીવનો જીવભાવ ટાળવાની છે, બ્રહ્મરૂપ થવાની છે અને ભગવાનના સાચા ઉપાસક અને ભક્ત બનવા માટેની છે. તો હંમેશા માટે બીજાને ઉપદેશ આપવા માટે તૈયાર થતો હોય છે, પણ પોતાનું ક્યારેય વિચારતો નથી. આ પણ એક ભક્તને, વક્તાને બહુ મોટી ખોટ છે. વિચાર કરવો જોઈએ. આપણને મનમાં ગલીપચી થાય કે હું આટલા દિવસથી આના વિષય ઉપર પ્રવચન કરી રહ્યો છું, પણ એ પ્રવચન બીજાના માટે પછી છે, મારા માટે પહેલું છે. મહિમાનો મહિમા પ્રવચન માળા છેલ્લા એક વર્ષથી ચાલે છે, એ બીજાના માટે પછી છે, પહેલા મારા માટે છે. આવું અનુસંધાન રાખીને, વિચાર રાખીને, જાણપણું રાખીને ભગવાનના મહિમાનો વિચાર કરવામાં આવે, સંતના મહિમાનો વિચાર કરવામાં આવે, દેહાભિમાન, સ્વભાવ, પ્રકૃતિ અને આપણામાં કોઈ પણ પ્રકારની નાની મોટી ખામી હોય તેને દૂર કરવા માટેનો વિચાર અને પ્રયત્ન કરવામાં આવે તો એ સાચું વક્તાપણું છે, એ સાચા ઉપદેશક છે. બીજાને ઉપદેશ આપવાનો આપણને બહુ તાન હોય છે અને એમાં આનંદ ભગવાનનો આનંદ નહીં, પરંતુ લોકો આપણી વાહવાહ કરે, આપણને મોટા માને, એવો પ્રકારનો દ્રષ્ટિકોણ હોય તો સમજવું કે એની દિશા ખોટી છે. પરને કહેવા પ્રવીણ છો પૂરો, પોતાનું તો તું ન પેખે રે. સામાને શીખ દેવામાં છો શુરો, નિજ દોષને ન દેખે રે.
તું કેમ તિલક ચાંદલો નથી કરતો? એટલે કંઠી આટલા દિવસથી તૂટી ગઈ, તને ખબર નથી પડતી કંઠી વગર રહેવાય નહીં? આટલા વર્ષોથી સત્સંગમાં આવે છે, હજી ડુંગળી લસણનો ત્યાગ નથી કર્યો? રવિવારના સભામાં કેમ નથી આવતો? દાન ધર્માદો કેમ નથી કરતો? સંતોની પધરામણી કેમ નથી કરાવતો? આવા ઘણા ઘણા પ્રકારના વાક્યો આપણે બીજાને કહેવા માટે તૈયાર છીએ, પણ આપણે પોતાનો દોષ, આપણી પોતાની ખામી આપણે જાણતા નથી, દેખતા નથી. આ ખાડા કાન આપણે કરી દઈએ છીએ. અને મહિમાની ઓથે આપણને મનમાં વિચાર થાય કે ભગવાન મળ્યા, સંત મળ્યા, બધા સ્વભાવ તો ટાળશે, આપણે તો એની ફિકર કરવાની ન હોય. એ સ્વભાવને આપણે પંપાળતા હોઈએ છીએ, સાચવતા હોઈએ છીએ અને સ્વભાવની અભિવૃદ્ધિ થાય એવી પ્રકારનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આપણું માન વધે, આપણી ઈર્ષા વધે, આપણું દેહાભિમાન વધે અને આપણને અભાવ ગુણ લેવાનું, ગાવાનું, સાંભળવાનું જે સ્વભાવ હોય એની અંદર વધારો થાય એવી પ્રકારે આપણે આપણી ક્રિયા કરતા હોઈએ છીએ. ઉપદેશ બીજાના માટે નહીં, પોતાના માટે જ હોવો જોઈએ. અને એવું જાણપણું જે રાખે એ સાચો ભક્ત છે, મુમુક્ષુ છે. કાંઈ ન સમજે કારજ તારું કહું છું, કાંઈ નહીં થાય રે. સિદ્ધને ઉતારે છે પરબારું, કારે મનાય ન મનાય કાંઈ રે. આટલા આટલા વર્ષોથી આપણે સત્સંગ કરીએ છીએ, કથા વાર્તા કરીએ, સાંભળીએ છીએ, મંદિરમાં જઈએ છીએ, સાધુ સમાગમ કરીએ છીએ, પણ આપણે ક્યારેય પણ આપણામાં ખામી, આપણામાં ભૂલો, આપણા સ્વભાવ, આપણા પ્રકૃતિ દોષો આપણને દેખાતા નથી. બીજાને સત્સંગ કરાવવા કરતા પહેલા પોતાએ સત્સંગી થવાની જરૂર છે. બીજાને સત્સંગ કરાવીએ સારી વાત છે, પણ આપણે સત્સંગી થયા કે કેમ એનો વિચાર કરવાની જરૂર. મહારાજે મુક્તાનંદ સ્વામીને, બ્રહ્માનંદ સ્વામીને કહી દીધું. પ્રશ્ન પૂછ્યો કે દેશમાં સત્સંગ કેવો થયો? કે મહારાજ બહુ થયો. અમે કીર્તન ભક્તિ કરીએ, કથા વાર્તા કરીએ, હજારોની સંખ્યામાં એ સાંભળવા માટે આવે છે અને આનંદ કિલોલ થાય છે, બધા સત્સંગી થઈ ગયા છે, બહુ સત્સંગ વધી ગયો. મહારાજે તરત જ બીજો પ્રશ્ન પૂછ્યો કે બ્રહ્માનંદ સ્વામી, તમે સત્સંગી કેવા થયા? તો કે ખરેખરા બ્રહ્માનંદ સ્વામી જેવા સંતને પણ મહારાજે કહ્યું કે તમે ખરેખર સત્સંગી નહીં, તમે તો હજી ગુણ બુદ્ધિવાળા સત્સંગી છો. ગુણ બુદ્ધિવાળા એટલે કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણને આધીન થઈને સેવા કરો છો, ભક્તિ કરો છો, સત્સંગ કરો છો, નિયમ ધર્મનું પાલન કરો છો. અને ખરેખર સત્સંગી તો પર્વતભાઈ ને ગોવર્ધનભાઈ છે. અમારી મૂર્તિને ત્રણેય અવસ્થામાં અખંડ દેખે છે. આપણે પણ ઘણી વખત બ્રહ્માનંદ સ્વામીની જેવ માન્યતા ધરાવતા હોઈએ છીએ કે અમે આટલી સેવા કરીએ છીએ, આટલા પ્રવચનો કરીએ છીએ, આટલી કથા વાર્તા કરીએ છીએ, આટલા પારાયણો કરીએ છીએ, આટલો દાન ધર્માદો કરીએ છીએ, અરે મંદિરના ટ્રસ્ટી છીએ, મંડળ સંચાલક, સંત નિર્દેશક, સંયોજક તરીકે સેવા કરીએ છીએ, અરે ભંડારી, પૂજારી, કોઠારી છીએ. અને આટલા આટલાને સત્સંગનો રંગ લગાડ્યો, આટલા મંદિરો કર્યા, આટલા મંડળો સ્થાપ્યા, આટલું કાર્ય કર્યો, સત્સંગનો વિકાસ કર્યો, આટલાને કંઠી પહેરાવી, આટલાને વર્તમાન ધરાવ્યા, આટલાને વ્યસન છોડાવ્યા. અમે તો બહુ મોટા સત્સંગી, પરંતુ આપણે અંતરદ્રષ્ટિ કરીને જોઈએ તો આપણે સત્સંગના માર્ગે ચાલ્યા જ નથી હોતા. આ અંતરદ્રષ્ટિનો વિચાર છે. આપણે સત્સંગી થયા છીએ. બોચાસણના મહંત ઘનશ્યામ બાપા હતા અને ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાતો કરતા કે ગળામાં કંઠી નાખી એટલે કંઠ સત્સંગી થયો, પણ તમારી આંખ સત્સંગી થઈ, તમારા કાન સત્સંગી થયા, તમારું નાક સત્સંગી થયું, તમારી જીભ સત્સંગી થઈ, ડુંગળી લસણ છોડ્યા નથી ને જીભ સત્સંગી, તમારું મન સત્સંગી થયું, તમારું હૃદય હૃદય સત્સંગી થયું, આત્મા સત્સંગી થયો. મહારાજે એટલા માટે વચનામૃતની અંદર કહ્યું કે આપણે મામાનો સત્સંગ નહીં, માસીનો નહીં, ભાણાનો નહીં, ભાણીનો નહીં, કાકાનો નહીં, કાકીનો નહીં, જીવનો સત્સંગ કરવાની વાત છે. આપણે સત્સંગી થવાનું છે. અને ભગતજી મહારાજે એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, સ્વામી મારો જીવ સત્સંગી થાય એવી કૃપા દ્રષ્ટિ કરો. જીવનો સત્સંગ કરવાની વાત છે, જીવને બ્રહ્મરૂપ કરવાની વાત છે. આખી દુનિયાને સત્સંગ કરાવવા માટે જઈએ એમાં આપણે કુસંગી બની જતા હોઈએ છીએ. ઘણું ઘણું સત્સંગનું કાર્ય કરતા કરતા આપણા સ્વભાવ અને પ્રકૃતિ વધી જતા હોય છે અને બાહ્ય રીતે આપણે અંતરમાં ચોવીસે કલાક એમ માનતા હોઈએ છીએ કે અમે તો બરાબરના પાક્કા સત્સંગી છીએ.
પણ ભગવાન સ્વામિનારાયણના વચન પ્રમાણે આપણામાં નિયમની દ્રઢતા થઈ, આપણામાં નિશ્ચયની દ્રઢતા થઈ, ઉપાસનાની દ્રઢતા થઈ, આજ્ઞાની દ્રઢતા થઈ, પક્ષની દ્રઢતા થઈ, આપણામાં નિર્માનીપણું આવ્યું. આપણે ભગવાન, ભગવાનના સંતો, ભગવાનના હરિભક્તો, મંદિર, શાસ્ત્ર આ બધાને દિવ્ય માનીએ છીએ, નિર્દોષ માનીએ છીએ, આપણાથી મોટા માનીએ છીએ. અને જો મોટા ન માનતા હોઈએ અને કોઈનો અભાવ અને અવગુણ આવતો હોય તો સમજવો કે આપણે દિશા ભૂલ્યા છીએ, સત્સંગ આપણો સાચો નથી, આપણે સત્સંગી નથી થયા. અને આ બધું આપણને ક્યારે ખ્યાલ આવે કે જ્યારે અંતર્દ્રષ્ટિ કરવામાં આવે, વિચાર કરવામાં આવે ત્યારે મારી દ્રષ્ટિએ તો મનમાં એમ થાય કે ભગવાનની મૂર્તિની સામે જોઈ રહેવું એના કરતા પણ એ મૂર્તિને જોતા પહેલા પોતાના સ્વભાવનો વિચાર કરવાની જરૂર છે, દોષોની સામે જોવાની જરૂર છે, આપણા આપણી પ્રકૃતિની સામે જોવાની જરૂર છે. આપણામાં કેટલો અહંકાર છે, કેટલી ઈર્ષા છે, કેટલો રાગદ્વેષ છે, કેટલો કેટલો આજ્ઞાનું ઉલ્લંઘન થાય છે. આપણને ભગવાન અને ભગવાનના ધારક સંતમાં દિવ્ય ભાવ છે કે નહીં, જોડાણ છે કે નહીં, આત્મબુદ્ધિને પ્રીતિ થયા છે કે કેમ, એનું વચન નિસ્તર્કપણે નિસંશયપણે પળાય છે કે કેમ, એનો તપાસ કરીએ અને ત્યાર પછી મૂર્તિની સામે ઊભા રહીને ભગવાનના દર્શન કરીએ તો થાય. બાકી અંતર મેલું હોય, મન મેલું હોય, આંખો મેલી હોય, કાન મેલા હોય, જબાન મેલી હોય તો આપણને ભગવાન જેવા ભગવાન સામે આપીને ઊભા રહીને હાથની અંદર માળા હોય, માણકી ઘોડી ઉપર બિરાજમાન થયા હોય, છોગલાધારી ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શન થાય તો પણ એ મૂર્તિનું સુખ આપણને ન આવે, કારણ કે આપણી આંખની અંદર વિકાર છે, આપણી આંખની અંદર કામના છે, આપણી આંખ નિર્મળ નથી, પવિત્ર નથી, દિવ્ય દ્રષ્ટિવાળી નથી, તાત્વિક દ્રષ્ટિએ જોવાવાળી નથી. એટલા માટે ભગવાનના સ્વરૂપની અંદર આપણને પ્રતીતિ નહીં આવે, એનું દર્શનનું સુખ નહીં આવે. જાગા સ્વામી એટલા માટે કહેતા કે પારકી ક્રિયા પારકો આકાર ને પારકા દોષ ન જોવા, અને જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે એવો બીજાને એવો પોતાને સમજવાનો આગ્રહ હોય તો કંઈ સમજવાનું બાકી ન રહે. બીજાને આપણે જણાવવા માટે બહુ તત્પર હોઈએ છીએ કે તારામાં આ ભૂલ થઈ, તારાથી આ આજ્ઞા લોપાણી, તે તિલક ચાંદલો નથી કર્યો, તે એકાદશી નથી કરી, એને સમજાવવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ આપણે સમજ્યા છીએ તડાકા ભડાકા વાળી વાતો કરીએ, મહારાજ સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે, કરતા હરતા છે, વાતો કરીએ, પણ આપણે ભગવાન સ્વામિનારાયણને કરતા હરતા માનીએ છીએ. જીવનમાં કંઈ પણ ઉથલપાથલ થાય, કંઈ પણ નાની મોટી ઘટના ઘટે અને કોઈ વ્યક્તિ આપણા માટે બોલે તો તરત આપણે એના ઉપર તૂટી પડીએ છીએ અને આપણને એનો અભાવ આવે, એનો અવગુણ આવે, એને હળધૂત કરીએ, એને દૂર કરીએ, એને વિમુખ કરીએ. પણ એ વખતે આપણને વિચાર નથી રહેતો કે ભગવાન સ્વામિનારાયણ કરતા હરતા છે. ભગવાન સ્વામિનારાયણ આ વ્યક્તિના માનસમાં, બુદ્ધિમાં રહીને પ્રેરણા કરીને મારું અપમાન કરાવે છે, મારી ભૂલોનું દર્શન કરાવે છે, ભગવાન કરતા હરતા છે. એવી પ્રકારનું જાણપણું આપણને નથી રહેતું. બીજાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આપણે સમજવાનું છે. બીજાને સમજાવવાનો જેવો આગ્રહ છે એવો પોતાને સમજવાનો આગ્રહ હોય. બીજાને આજ્ઞા પળાવવાનો જેવો આગ્રહ છે એવો પોતાને પાળવાનો હોય. બીજાના દોષ જોવાનો આગ્રહ આપણને છે એવો પોતાના દોષ જોવાનો આગ્રહ હોય તો આ જીવાત્મા બ્રહ્મરૂપ તત્કાળ થાય અને ભગવાન અને સંતની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર થાય. થોડો ગહન વિષય લાગે આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણને. આ કઠણ સાધના છે, પણ આ કર્યા વગર છૂટકો નથી. અવળી સમજણ અળગી કરી સવળું સમજે તો સારું રે. અવળી સમજણ અળગી કરી સવળું સમજે તો સારું રે. નિષ્કુળાનંદ કહે વિચારી એટલું માની લે મારું રે. હે મન, અવળી સમજણનો ત્યાગ કર અને સવળું વિચાર. ભગવાન અને સંત રાજી થાય એવી ક્રિયા કરવામાં આવે, એવું વિચારવામાં આવે, એવું બોલવામાં આવે, એવું જોવામાં આવે, એવું સાંભળવામાં આવે અને એવું મનન ચિંતન કરવામાં આવે તો એ સબળી સમજણ છે. સબળી સમજણ અને એના માર્ગે ચાલીશ તો તું અક્ષરધામનો અધિકારી બની જઈશ. આવી અદ્ભુત વાત નિષ્કુળાનંદ સ્વામી પોતાના મનને કહી રહ્યા છે. એ વાત આપણને સૌને પણ એટલી જ લાગુ પડે છે. આપણે પણ આપણા મનને, યોગીજી મહારાજ કહેતા, સવારના ઉઠીને મનને ડારો દેવો, મન સાથે લડાઈ લેવી. એ મન તો માકડા જેવું છું, ભૂત જેવું છું, અનંત જન્મથી તારા કહ્યા પ્રમાણે કર્યું છે, એટલા માટે આ લક્ષ ચોરાશીમાં મારે ભટકવાનો વારો આવ્યો. આ વખતે હું તારું કહ્યું નહીં માનું. અને એ મન દુનિયાના વિષય તરફ જાય છે, ત્યાંથી ઉઠાવીને ભગવાનની મૂર્તિમાં પ્રગટ સત્પુરુષમાં સંલગ્ન કરી દેવામાં આવે તો એ સાધક સાચો છે, સંત સાચો છે, સત્સંગી સાચો છે, મુમુક્ષુ સાચો છે. ભગવાન સ્વામિનારાયણને, પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે અમે હંમેશના માટે અંતરદ્રષ્ટિ કરીને, જાણપણું રાખીને જે કંઈ સત્સંગમાં કથા વાર્તા પ્રવચનો પારાયણો થાય એ વાતો અમારા જીવનની અંદર ઉતારવાનો પ્રયત્ન કરીએ. અવળી સમજણનો ત્યાગ કરીને સવળી સમજણ ગ્રહણ કરી આપ રાજી થાવ એવી રીતે અમે જીવન જીવી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ અમને સૌને પ્રાપ્ત થાય એવી કૃપાદ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.